નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના ત્યારે શિખરપુર ગામ ખાતે જૂના મીઠા કારખાનાવાળી જગ્યા ખાલી કરી દેવા બાબતની ધમકી આપી ચાર જેટલા વ્યક્તિઓ પર હુમલો કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે. જો કે મિત્રો, સમગ્ર ઘટનામાં ચાર જેટલા વ્યક્તિઓ પર ફાયરિંગ સહિતના હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હતો. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે જે અંતર્ગત ચાર જેટલા વ્યક્તિઓ ઈજા પહોંચી હતી, ત્યારે ગુરુવારે રોજ રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર દરમિયાન 33 વર્ષીય દિનેશ કોહલી નામના વ્યક્તિનું મૃત્યુ નિપજ્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ મિત્રો જણાવી દઈએ કે જેના કારણે સમગ્ર મામલે સામખિયાળી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલી પોલીસ ફરિયાદમાં આઈપીસી 302 કલમનો ઉમેરો કરવા માટે કોર્ટમાં રિપોર્ટ કરવામાં આવ્યો છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.